નમસ્કાર દર્શક મિત્રો, દેશ, દુનિયા અને ગુજરાતના વરસાદના અને બીજા તમામ મોટા સમાચાર જાણીએ તે પહેલાં મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વરસાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 22 જુલાઈ બાદ હવામાનમાં મોટો પલટો આવી શકે છે. 24થી 30 જુલાઈ દરમિયાન અતિ ભારે વરસાદની સંભાવના છે. 6થી 10 ઓગસ્ટના દિવસોમાં ગુજરાતના અનેક ભાગોમાં મિત્રો, ભારે વરસાદ પડશે. 19થી 23 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં મધ્યમ વરસાદની શક્યતાઓ છે, જ્યારે 26થી 27 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં મિત્રો, મધ્યમથી હળવો વરસાદ થશે તેવું મિત્રો, અંબાલાલ પટેલે તેમની આગાહીમાં જણાવ્યું છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો દેશના 1 કરોડથી વધુ કેન્દ્રીય સરકારી કર્મચારીઓને પેન્શન. જો મિત્રો, આઠમા પગાર પંચની કેટલાક કર્મચારીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તેમના માટે બે મોટા સમાચાર આવ્યા છે, એક સારા અને બીજા થોડા રાહ જોવાવાળા. તો વાત કરીએ તો પ્રતિષ્ઠિત બ્રોકરેજ ફર્મ કેપિટલના એક અહેવાલમાં અંદાજ લગાવવામાં આવ્યો હતો કે આ વખતે કર્મચારીઓના પગારમાં 30થી 34%નો વધારો થઈ શકે છે. પરંતુ રિપોર્ટમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે કર્મચારીઓને તેમના માટે થોડીક રાહ જોવી જોશે. ત્યાર પછી મિત્રો, આપણે બીજા સમાચારની વાત કરીએ તો યુક્રેન અને રશિયાના યુદ્ધ અંગે ટ્રમ્પનું નવું નિવેદન. યુએસના વડાપ્રધાન ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેન અને રશિયાના યુદ્ધ અંગે નવું નિવેદન આપ્યું છે. ટ્રમ્પે કહ્યું કે યુક્રેનના પ્રમુખ મોસ્કોને નિશાન ન બનાવવું. હું કોઈના પક્ષમાં નથી, હું માનવતાના પક્ષમાં છું તેવું ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે, કારણ કે હું યુક્રેન અને રશિયાના વચ્ચેના યુદ્ધને રોકવા માંગુ છું. ટ્રમ્પનું આ નિવેદન એવા સમયે કરવામાં આવ્યું હતું જ્યારે તેમણે રશિયા સામે કડક વલણ જાહેર કરી. ત્યાર પછી મિત્રો, સમાચાર તરફ આગળ વધીએ તો 150થી વધુ સ્થળો પર IT raid. રાજ્યમાં ફરી IT વિભાગ દ્વારા રેડ કરવામાં આવી છે. અમદાવાદમાં ખોટી રીતે ટીડીએસ અને કર માફીના લાભમાં આઈટીએ સપાટો બોલાવ્યો છે. સમગ્ર દેશમાં 150થી વધુ સ્થળો પર આઈટીએ રેડ કરી છે. રાજ્યમાં અમદાવાદ સહિત 15 સ્થળોએ IT વિભાગે રેડ કરી હતી, જેમાં અમદાવાદ ઉપરાંત સુરત, અંકલેશ્વર, વાપી, પાટણ, ભરૂચ અને રાજકોટ, ગોંડલ અને ધોરાજી સહિતના કેટલાક શહેરોમાં મિત્રો, IT વિભાગે રેડની તપાસ હાથ ધરી હતી.
ત્યાર પછી મિત્રો, સમાચાર તરફ આગળ વધીએ તો 1 લાખ પાર થયું સોનું. આજે 24 કેરેટ સોનાનો ભાવ મિત્રો 1,03,307 રૂપિયા છે, જે 73 રૂપિયાનો વધારો દર્શાવે છે. આજે દેશમાં 22 કેરેટ સોનાનો ભાવ 94,698 રૂપિયા છે. અમદાવાદમાં સોનાનો ભાવ આજે 22 કેરેટ સોનાના ભાવમાં 91,449 રૂપિયા હતા, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ મિત્રો 99,810 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતો. ત્યાર પછી મિત્રો, સમાચાર તરફ આગળ વધીએ તો રાજસ્થાનમાં 2 દિવસમાં 18 લોકોના મોત. દેશમાં અનેક રાજ્યોમાં ભારે વરસાદ તબાહી મચાવી રહ્યો છે. રાજસ્થાનમાં 2 દિવસમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં 18 લોકોના મોત જણાયા છે, જ્યારે જયપુર, ચૂર સહિતના અનેક વિસ્તારોમાં જળબંબાકાર જોવા મળ્યા હતા. ઉત્તર પ્રદેશમાં પણ નદીઓ ગાંડીતુર બની છે. ગંગા અને યમુનામાં પૂરની સ્થિતિ છે. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, ઝારખંડમાં ગોળીબાર, બે નક્સલીઓની ઠાર. ઝારખંડમાં નક્સલવાદીઓ વિરુદ્ધ સુરક્ષા દળોની કાર્યવાહી સતત તેજ બની રહી છે. બોકારો જિલ્લાના ગોમિયા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ લુગુ પહાડ અને તેના આજુબાજુના વિસ્તારોમાં મિત્રો, સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ભીષણ અથડામણ થઈ હતી. આ અથડામણમાં કુખ્યાત નક્સલવાદી વિસ્તાર કમાન્ડર કુવીર અને માઝી સહિત નક્સલવાદીઓને ઠાર કરવામાં આવ્યા હતા. ત્યાર પછી મિત્રો, સમાચાર તરફ આગળ વધીએ તો ગોંડલના હડમતાલ ગામે પશુઓને લંપી વાયરસ દેખાયા. રાજ્યમાં ફરી એક વખત લંપી વાયરસના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. હવે ગોંડલ તાલુકાના હડમતાલ ગામે પશુઓમાં લંપી વાયરસ દેખાઈ રહ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો, આ ગામે લંપી વાયરસના 3થી વધુ પશુઓના મોત નીપજ્યા હતા. ત્યાર પછી મિત્રો, સમાચાર તરફ આગળ વધીએ તો હિમાચલમાં ભૂસ્ખલન, 105ના મોત. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે મિત્રો, વિનાશ સર્જાયો છે. ઘણા સ્થળો પર વાદળ ફાટી અને ભૂસ્ખલનની ઘટનાઓ સામે આવી રહી છે. ભૂસ્ખલન અને પૂરની 20થી વધુ ઘટના સામે આવી રહી છે, જેમાં 105થી વધુ લોકોના મોત થયા છે. આ દુર્ઘટનામાં 35થી વધુ લોકો ગુમ છે. રાજ્યમાં 800 કરોડ રૂપિયાથી વધુનું નુકસાન આવી દુર્ઘટનાના કારણે જ થાય છે. 20 જુલાઈ સુધી ભારે વરસાદની પણ ઉત્તર પ્રદેશમાં અને હિમાચલ પ્રદેશમાં મિત્રો, આગાહી આપવામાં આવી છે.
ત્યાર પછી વાત કરવામાં આવે તો જીપીએસસીએ લેખિત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો. જીપીએસસીની પરીક્ષાની તૈયારી કરતી ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. જીપીએસસીએ લેખિત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. વહીવટીય સેવા વર્ગ 1, મુલકી સેવા વર્ગ 1 અને 2 માટે પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી વાત કરવામાં આવે તો મિત્રો, રાજ્યમાં 26 ડેમો 100% ભરાઈ ગયા. રાજ્યમાં સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડનો હાલનો પાણીનો સંગ્રહ મિત્રો 1,76,942 મિલિયન ક્યુબિક ફીટ છે, જે કુલ સંગ્રહ ક્ષમતાના 52.96% છે. આ સાથે રાજ્યના અન્ય 206 જળાશયોમાં 3,31,347 મિલિયન ક્યુબ ફીટની ક્ષમતા ધરાવે છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, જનતાને ગોપાલ ઇટાલિયાની વિનંતી. આજે ધારાસભ્ય તરીકે શપથ લીધા બાદ ગોપાલ ઇટાલિયાએ ગુજરાતની જનતાને એક વિનંતી કરી છે. તેમણે કહ્યું કે ગોપાલ ઇટાલિયા બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો. આટલી હદ સુધી શા માટે સહન કરો છો? ક્યાં સુધી સહન કરીશું? ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું? રોજ ઉઠીને અત્યાચાર, અન્યાય થાય છે, લોકો બેમોત મરે છે. ક્યાં સુધી સત્યાગ્રહની છાવણીમાં બેસીને આંદોલન કરતા રહીશું?